ચાલો, આપનું નામ?
જી, આપ.
રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. આજ રોજ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ છે. એ બદલ હું અમારા શીર્ષક નેતૃત્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆરભાઈ પાટીલ, શહેર અધ્યક્ષ નિરંજનભાઈ જાજમેરા, મહામંત્રી શ્રી કાલુભાઈ, આપણે કિશોરભાઈ અને મુકેશભાઈ તથા સૌ મને પ્રમોટ કરવાવાળાનો આભાર માનું છું. અને આગામી ભવિષ્યમાં હવે નવા મારા તમથી દરેક સભ્યોને સાથે રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો માટે કંઈક સારું કરવાની અમે બધા પ્રયત્ન કરીશું અને કદાચના કોઈ ખોટ રહી ગઈ હોય તો એને સુધારવાના પ્રયત્ન કરીશું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બધા સભ્યો ને લગભગ 5-6 સભ્યો મારાથી સિનિયર છે, મારાથી સારું જાણે છે, માજી કોર્પોરેટર રહી ચૂક્યા છે. એ લોકોના સાથ સહકારથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આગળ ધપાવવાના પ્રયત્ન કરીશું.